નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દર મહિનાના ત્રીજા શનિવારે ધારાસભ્ય, સંસદ સભ્ય અને કલેક્ટરની વચ્ચે સંકલનની જિલ્લા સેવા સદન કચેરી ખાતે બેઠક મળી હતી, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નોની બેઠકમાં ધારદાર રજૂઆત કરી હતી. દર મહિને મળતી ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષ અને સંકલનની બેઠક આજે જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નની રજૂઆત કરી હતી. પાદરા વિધાનસભા મત વિસ્તારમાં સિંઘરોટ પાસે જે ઘણા વર્ષો પહેલાં જે પૂર આવ્યું હતું અને પંચાયતના તમામ રેકોર્ડ નાશ થઈ જવા પામ્યા હતા, તેથી ખેડૂતો ખરાઈના દાખલામાં મુશ્કેલીઓ પડી રહી છે. તેથી તાત્કાલિક નિકાલ આવે અને પાદરા તાલુકામાં પ્રોમેગ્રેશન થયા બાદ ખેડૂતોની જમીનમાં અલગ અલગ માપ થયું હતું, તેથી ખેડૂતોની માંગ હતી કે તાત્કાલિક નવું માપણી કરવામાં આવે અને ખેડૂતોને માપ 7/12માં આપવામાં આવે તેવી સર્વની કામગીરીની માંગ કરી હતી.
આજરોજ સંકલનની મિટિંગમાં પાદરા તાલુકાના મુખ્યત્વે વિધાનસભા વિસ્તારમાં આવતા સિંધરોટ ગામમાં વર્ષો પહેલાં પૂર આવ્યું હતું, જેના કારણે પંચાયતના તમામ રેકોર્ડ નાશ પામ્યા હતા, જેથી ત્યાંના ખેડૂતોને ખેડૂત ખરાઈ દાખલો મેળવવામાં ખૂબ જ મુશ્કેલી પડતી હતી. જેથી માન્ય કલેક્ટરશ્રીને રજૂઆત કરતાં તેમને ગુજરાત સરકારશ્રીમાં મંજૂરી માગી લીધી છે, જેથી સિંધરોટના આવા ખેડૂતોને ખેડૂત ખરાઈનો દાખલો હવેથી ટૂંક સમયમાં મળી જશે. સાથે સાથે પાદરા તાલુકામાં પ્રમોગેશન બાદ ખેડૂતોની જમીનમાં જે ફેરફાર થયા હતા માપમાં, તો તેની અરજીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરીને આવી ફેરફારવાળા 7/12માં સુધારો કરી ખેડૂતોને તેનું મૂળ માપ 7/12માં આવી જાય તે પ્રમાણેની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી હતી.